તો આવા તગા પકડવા જવાના છે આપણે. આ કેવડો મોટો તગો છે ને લીંગાના ઓલા તોડી નાખેલા કરડીને એવી રીતનો કલાકાર કેકડો આવે ને કેકડો આપણે કસલા ટાઈપ એવો છે તગો. અને ઓલા પણ તો આમ બહુ દૂર
છોકરું ડાયરું લે યાર.
<laughs> નરું યા લે.
હાલ લાઈટ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
સ્વાગત છે.
આપણે આજે રાતના આવી ગયા છીએ દરિયામાં છોકરાને બધાને લઈને. તો આપણે જવાનું છે તગા પકડવા.
રાત છે.
ધોડતા ધોડતા આ બધા ધોડશે.
હા, લે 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 લે.
મને મજા આવી છે. હું તો કામ કરી તમને હજુ દેખાડશું.
તો તગો કેવો આવે ને કેવી રીતના પકડવાના આવે એ અમે આજમાં તમને બતાવીશું.
હા એ
તો વિડીયોમાં ખાસ કરીને બન્યા રહેજો ને વિડીયો ગમે તો એક લાઈક કરી
1 2 3 4 5 6
લાઈક કરી દેજો.
દેજો. તો આપણે જઈએ હવે ધીમે ધીમે.
6 જણા જઈને એક હું હાથ. ચાલો તો જઈ કા.
હા
તો આવા તગા પકડવા જવાના છે આપણે. આ કેવડો મોટો તગો છે ને લીંગાના ઓલા તોડી નાખેલા કરડીને એવી રીતનો કલાકાર છે ને આવા તગા પકડવા જવાના છે. તમે તગા પકડવાળા ઘણી બધી સંખ્યામાં માણસ થઈ ગયેલા હતા. હવે જઈએ અમે તગા પકડવા અને આ તગો તમને જોવા મળશે કેવી રીતે પકડશે એમ કા.
હા, બહુ વસ્તી ધોડશું આપણે. તો વિડીયોમાં ખાસ કરીને બન્યા રહેજો.
વાહ,
બધાને જવાનું છે બચ્ચું લઈ લઈને દરિયો ફેરવે નિવાસે તગા જડે નકર ન જડે. અને હજી હાવ આપણે ઓરા થઈએ ને પર આઘા બે જઈ ચડીએ તો મોટા મોટા લોટ આવે. છોકરા પાસે પકડાવાના છે આપણે.
ઓય બાબા,
મોજા કેવા બીક લાગવા મળી એવા તો આઈ દરો ત્યાં આઈ દરો.
પછી
હવે ધનજીભાઈ રે એમ પેલે પેલો પકડી લીધો. વાહ ભાઈ વાહ.
તો જો એક નાનો એવો ધંધો મુર્ગી નાખો, પાણી આવી ગયો, ભાગો.
આમ જો આ દેશી કસેલિયું અને આ શું કહેવાય તગો.
દગો ભૂંદડો હે.
આ તગો આપણો છે ને આ છે દેશી કસેલિયું ને ભૂંદેડા. એ પાછા આ છે ને આવડા લાવ્યા કા એને વચમાં લઈ લીધી એમ એવું છે.
પેલા ગોતવા ગયા ને એટલે લેવાઈ ગયું. અને આપણે જો હજી આમ આગળ જવાનું છે, આગળ જશે ને એમ તો મોટા મોટા જડશે.
હા હા, છાય વાંધો નહીં. તો
સંજય બીજો પકડી લઈ.
જુઓ લ્યો, જો કેમ પણ હે કઈ ઘટે. વાહ ધનજીભાઈ, આમ જો પાણી કઠાવ નહીં જતા. તો ચાલો હજી તો નાના નાના સાઈડ કે ઓલી સાઈડ મોટા દળ છે ને આજમાં કઈ આપણે ખાવાનું છે નહીં તો મચ્છી તો ખાવી જ પડશે કા.
હા, ટાઈમે મચ્છી એને ના લે એટલે મચ્છી રાતની તો રાતની ગમે ત્યારે ગોતવા આવવું જ પડે.
ખાવી ને. આમ જો મોજા કેવા મિત્રો, આમ જુઓ તમે આ તરીકે. આમ જુઓ પાણી તા પૂકી ગયું પાણી. બોલો
આ જો તમે
જો તો પકડો પકડો પકડો, તો પકડી લીધા.
કેવા તકડતા આપણે કઈ કઈ હા.
એમને આ તો હા નાના નાના છે એટલે ધંધી થઈને પકડાઈ જાય, નકર તો આ કેટલા ધોડતા હોય ખબર છે.
એના વિડીયો બને. હા
આપણે પેલા હું કેટલી ધોડતી તોય મારા હાથમાં ન આવતો.
એલા આજ ધડ તો
આજ નહીં, હું થોડી પછી મસ્ત વિડીયો બનાવીશું આપણે તગા પકડવાનો.
વાહ પછી
અત્યારે ન મજા આવે, અત્યારે જે નાના નાના હોય સોમાં બહુ મોટા હોય, મસ્ત મસ્ત.
વાહ વાહ. તો આમ જુઓ તમે છોકરાની ભીડ મારો ભાઈ જુઓ તમે આમાં ગાય ગામ તગા ગોચી છે, પણ આમાં શું છે કે તગા અત્યારે છે નહીં, ઠંડી બહુ છે ને એના કારણે તગા ઓછા છે કાંઈ.
વરસાદ આવતો હોય ને તારે તગા કેવા મોટા મોટા હોય.
લે વાહ વાહ વાહ, એવું છે. જોઈએ હાલો. વાહ ભાઈ ભાઈ, દરિયો મસ્ત ફીરો, ઠંડી બહુ મસ્ત છે. નેક્સ્ટ લેવલ ઉપર અને તગા કઈ જડતા નથી. અહીં જો, અહીં જો બેઠો અહીંયા.
આ મારો કામ હતું લે વળી લે.
એ છે ટાઈટ લાગે કે બધા દરમાં ગળી ગયેલા છે.
જો કરડી દેવા હોય.
એ બેઠો સલા ભાઈ.
એ નાખ દે.
બધાથી મોટા.
આ ટાઈટ ના કે ધોળી નથી એકતા અને ભાગતા નથી એવું છે કાંઈ.
હા, ઠંડી લાગે ને એટલે દરમાં ગળી ગયેલા છે.
હા હા, દર જરા આમાં દર છે જો.
કાંઈ આમાં લાગે ડર છે કે એટલે
અહીંયા જરો ગાળ છે ને, અહીંયા દર છે. હા હાલો થોડો ભાઈ બતી રાખું પછી કાંઈ, પણ આમાં કાંઈ તગો જ નહીં એવું લાગે. હા કા
તમે આવો.
તમે ગોતવા જતી, તમે વાત કરો ને. લે લે ધનજી
એવા હગાડમાં હંતાઈને બેસી ગયેલા છે. કા
તો ભાગતા નહીં હાવ કા. વાહ ભાઈ વાહ.
એટલે ઠંડી લાગે કે એટલે?
હા હા, ઠંડી લાગે એટલે એક હલતા નથી એવું
ઈ સને તગલા ટાઈટના પાગલ થઈ ગયેલા હે
એવું છે.
અરે એ હાચી વાત.
અને એક મસબો છે,
એટલે હગાડમાં બેસી ગયેલા.
રાખો ને આવા.
એક મસબો છે ને ત્રણ મસબો અંદર વી જલા.
કેમ કરો?
હાલો હાલો અહીં ધરો ધનજી, પકડ પકડ પકડ.
હમ ચલે આ રહે હૈ.
<laughs> તો મિત્રો એટલું કોશિશ કરવી, એટલી બળ કરીને તીવા પકડે. યા
મોટો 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 મોટો.
પકડ ધનજી, આવી જાઓ.
એ લટપુટિયા તારી જાતના રાતો તો જશે તું તારી જાતના.
વાહ વાહ, લે વાહ. તો ધનજીભાઈ જવો એ એ નાખી જો ખાઈ ગાલો. ધનજી ભાઈ બહુ તગા પકડવા દેવો ભાઈ, ગજબ કાઈ.
અમે તો એકલા આવ્યા ઈ હાટો ધીરા ધીરા તો
હા હા, ધનજી પકડવા નથી ને હાટુ પછી આ છે ને, આ પછી એકલી એકલી ભાગે.
આંદરો.
જતે આપી નાખ્યો જો
હા મેરે છે
આઈ જરો કામ જરો એ ઓલા પણ
આંદરો આલ્યો.
નાખ દે, નાખ દે, ડોલમાં નાખ દે. વાહ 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 ભાઈ વાહ, તગા મળવા મળ્યા છે ને જડવા મળ્યા છે ને, નાના નાના છે, મોટા નથી એવું છે ભાઈ. જોઈએ હાલો હું જડે હું નહીં એમ કાંઈ
કઈ ટાઈટના ઠરી તો ગયેલા છે કેમ લાગે તો છોકરાના હાથમાં આવે ને કે છોકરાના હાથમાં તગો આવે ને
ધોડતા નહીં ને, હાવ ને ધોડતા કા.
પાગલ હો ગયા છાલા.
આમ જો ધોડે એ બાપા યા
આમ જો મેં એક પકડી લીધો.
જો
અરે તું કેમ કરા?
છે જયારે પકડી લીધો એમ કે. વાહ, જો દે તો કેવો આવે.
એકલા એકલા પકડી આપ ધીના કરતો ન
જો મિત્રો કેવો તગો આવે મસ્ત. ધનજીભાઈ એ તો પકડ્યો પીણા હોતો. જો વાહ, લે ઘણા બધા થઈ ગયા. લે બોલે તો લે તો કાંઈ વાંધો નહીં, ચાલો તો બહુ ભાટી પાછા પકડો.
આમાં ગુડી જો કોવડું મોટું.
ઓય મારા બાબા, જો કેવડું મોટું દર છે.
એ ડર છે કે હે
હા અહીં
હા
કઈ ઉડ્યો હોય છે ના
બહુ મોટો દેખાય એમ નથી.
બહુ મોટો જબર છે હો.
મોટો દર હતું પણ જીડ્યો નહીં, બહુ મોટો હતો. બોલો તો છે દલ પકડે આમ જો.
મળી ગયો એમ તો
એ ધનજી નાની તાન કરે યુટ્યુબ ફેમિલી, હું એકલો રીહાણો. આમ જો ઓલિયું બચ્ચું ને બચ્ચું ને બધું ત્યાં ઠેઠ પગી ગયું, હું અહીંયા ઊભો રહી ગયો. આમ જો કેવડો મોટો તગો અહીંયા મને જીડ્યો એક, હું તમને બતાવું આગળ તગો બતાવે. આને કહેવામાં આવે તગા. શું દર કરે આમ જુઓ, સો આને તગો કહેવાય, તગો. આમ જુઓ આ કરડી જેવી તો કેકડો આવે ને, કેકડો આપણે કસલા ટાઈપ એવો છે તગો. અને ઓલા પણ તો આમ બહુ દૂર વી ગયા ના, હું જાઉં નાખવા તેવા થતા. બત્તી મારે કેમ લેવી? આમ લઈ ટીટલી આંગળીથી આ બત્તી નહીં ઉપડતી અને વજન વધી ગયો. અને ચાલો તો હું કઈ ઘા જાઉં ને કે પછી પાછો હું શું કહેવાય કે કરડી જાય તો તગોય મેકી દેવો પડશે ને બત્તી વી જાય. તો એક બેઠો હતો એ તગો.
આયા બધા જતા
વાહ ભાઈ વાહ, આમ જુઓ. વાહ વાહ, એ કેટલા બધા તગા.
બસ તગાની સાઈઝ બધી એક જ સરખી કા?
હા હો, મસ્ત હે પણ કા.
કાઢી જો,
હે નાખ નાખ નાખ
કાઢી જો, કાઢી જો.
કરડી. તો હવે કેમ છું?
તો આજમાં છે ને તગા હાવ નાના નાના છે. આમ તો બધા એક સાઈઝ ના હે તો હાવ અવડા અવડા ને આપણે કઈ ખાઈ ન જવાય.
હા,
એટલે છે ને આપણે હા પાછું વળી જવાનું છે, એટલે હવે આગળ જવાનું નથી.
મોટા થવા દે હવે કા. હમ હમ
તો આને છે ને આપણે મોટા થવા મૂકી દેવાના હે ને, ચોમાહે થાહે પછી આમ મોટા મોટા,
એટલે જ
લે લે,
અને પછી આપણે પકડવાના પાછા, પછી એને ખાવાના કઈ.
એમ છે.
જો મૂકવા આવવું હોય તો આઈને વિડીયો બનાવો.
લે હા,
હા, વિડીયો બનાવીને મૂકી ગયો એટલે એ રીતે દોડતા.
એવું છે.
હા, મહિના બે મહિનામાં મોટા થઈ જાય પછી પકડી લઉં.
તો જો આમ જો તગા જો આવી જ રીતના કંઈક આવે,
વાહ,
હવે ના પકડવા ભાઈ, મહિનો હોય બંને.
આમ કસલો જ આવે, કસલા ટાઈપ ના જ, પણ આ બે બહુ મોટા ન થાય,
તો હવે હું લે.
બહુ મોટા મોટા ન થાય, કસલા જવડા ન થાય, થાય એમ તો મોટા, ઘણા મોટા થાય.
બોલો બાકી મારી દે થાય પર વાર લાગે. મોટા થાય ના થાય એવું ના હોય.
અને ચોમાહે જડે બહુ જ, ચોમાહે આપણે ગોતવા આવીશું પાછા.
હા,
બહુ મસ્ત મજાના વિડીયો બનશે તારે તો.
એથી મોટા ગોતવા
અત્યારે તો આપડેથી કઈ
એ મજા
આવવું હોય
ધોડાય નહીં, એટલે આપણે કઈ
છે.
તો ઊંડી કોડીએ જવું પડે.
ધોડીએ નહીં.
હે
અત્યારે આપડેથી કઈ ધોડાય નહીં, એટલે આપણે ધોડીએ નહીં કઈ.
ઊંડી કોડીએ જાય તો મોટા હોય.
એવું છે.
હા,
ઓયડી પર છે માં કાક.
હા વાહ,
વાળમાં પાક તૂટી એટલે દુખી જાય.
અને આપણે મૂકી દેવાના છે પાછા, મૂકી દેવાના
એવું છે. મેં કીધી હાલો ઓલી પાછી મેં કીધી આમ જો, આમ એ તો છોકરા તમે જોવા આમ બચ્ચો લે ઉપડે નહીં તો બચ્ચું ઉપાડે ને તગા ગોત તમે જોવા આમ જો. જો લે
કેમ કે તગા પકડવાનો શોખ જ એટલો થાય બધા.
જો તા
મને એમ થાય હું અહીંયા ધોડું, હું અહીંયા ધોડું એમ.
થઈ તો અત્યારે ધોડે એમ નથી, તો તમને ખબર હશે બધાને. તો પછી ધોડે એમ થાય તેથી ધોડશે કાં આનંદભાઈ?
ઘોડે એટલી કસરત થાય.
હા,
હા.
ધોડે એટલી કસરત થાય, ધોડે રાખ.
એ છોકરું ડાયરું લે યાર.
નરું રે નરું, એ ધોડે રાખ તો કસરત થાય તો છોકરું નરું રે સેજલ કે.
અમે આખો દિવસ દોડતા.
હા, એ તો વાત બરોબર છે, સાચી વાત છે. કાંઈ વાંધો નહીં, તો છોકરું તો નરવું જ છે કા. હમ હમ કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, તો એટલે ચાલો તો અમે જઈએ હવે પાછા ઘરે.
તું ઉપાધિ કરમાં હો.
અને આ તગાનું શું કરીએ ને હજી અમને મને કઈ ખબર નથી, આને ખબર નથી અને મને નથી ખબર કા.
હા, તો હવે સાહેબ જે નિર્ણય કરે એ કરવાનું છે હવે.
હવે જોઈએ હું પ્લાન હાલે છે શું નહીં. એ હાવ મારી માથે નો નાખતા હો. હાલે
તો
એટલે હું પાછો કોણ છું એ તમને ખબર નહીં. હું તો આ જ હતો. આ બોલે તો કે હું પોતે લ્યો તો હું હતો કેમેરામેન, સોડું સોડું ઉતારતા આવડ્યું એમ ઉતાર્યું. પછી જો કે આપણે સ્પેશિયલ વ્લોગ બનાવી જોરદાર મળે જોરદાર માછલાના, તો બધાય જોજો અને સપોર્ટ બપોર્ટ આપજો.
હા
તમને મજા આવશે ને અમને મજા આવશે. કા સેજલ?
હા,
આ છોકરાનું નામ સેજલ છે. આ છે ને વાત ન પૂછો, એવા એવા માછલા પકડે દરિયાની અંદરથી. તો એ બધું આપણે દેખાડેલું છે, તો વિડીયોમાં જાઓ બહ બાટીને ધબધબાટી જોવો.
1 કિલો માછલી ને 1 કિલો ને 300 ગ્રામ ના સેવ આવ્યો અમારે. 1 કિલો માછલી,
વાહ ભાઈ વાહ વાહ, તો એવું છે. અને એની ચેનલ એક અલગ છે. શું છે ચેનલ નામ?
દરિયાની મોજ.
તો એને બધા સપોર્ટ કરજો અને અમને પણ સપોર્ટ કરજો. ચાલો તો દરિયો આખે આખો ભરેલો છે અત્યારે. જાય છે ઘર ઘર, આમ તો કઈ હાવ દેખાતો જ નહીં.
એ જાને દે, જાને દે, કિસકો જાને દે.
લે હા, જાને દે જાને દે. એટલે પણ આમ જોઈ લે, ઓલા પણ જોઈ લે જોઈ લે મારો.
ઓલા પેણો મારીને બિચારા
હા my God,
પીને તગા કમને નહીં છોડ.
એટલે પીનાવાળી કરી નાખવાની.
લે
તો હે બહુ મોટા મોટા તગા આવે ને તારે મારે લાંબી લાંબી હોટી લાવવી પડે. અહીંયા બેઠા તગો આગો હોય ને તો બેઠા બેઠા હોટી સબડે ને આમ આમ કા હેઠી.
એટલે વાહ વાહ.
આમ કરીને તો એમને હું રે.
ચાલો તો હવે એમ ભેજી છીએ ઘરે. આ તગન શું થાય આગળ ખબર પડશે. ઓલો બારે આડો ખૂણો કહેવાય ને, ખૂણામાં પડી એવા ખબર પડશે.
પછી તગાને એમ થાય કે કઈ બાજુ જવું એમ પછી હોટી આગેલી થાય ને ત્યાં બીજું કે પાડીને મૂકી દે.
એ બાય બાય, હાલો હવે. એ ઓ ઓકે ઓકે ઓકે. ચાલો ભાઈ, જો એટલા રીતના કંઈક તગા છે, આવી રીતનું છે શાક બધી. અને આપણે મેકી દઈએ, દીકરી જવું જાય.
એ ઘડી ખામજો, એ ઘડી ખામો,
હા એ શું કરવાનું છે?
હજી એક વિડીયો ઉતારવાનો છે.
એવું છે, સારું.
તો
એ નદી હમણાં કે ભાઈ તો ગમણે. હાલો તો આ વિડીયો તમને ગમ્યો હોય તો
આજનો આપણો તગાવાળો વિડીયો આવો કંઈક હતો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, by.
Bye bye. Bye bye.
યા લે.